વિશ્વ પર્યાવરણ દિવસ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના નિવાસસ્થાને કચ્છની મહિલાઓને ભેટ આપી સિંદૂર નામના રોપાનું કર્યું રોપણ. નારી શક્તિના શૌર્ય અને પ્રેરણાનું ગણાવ્યું પ્રતીક. દિલ્હીમાં બસો ઇલેક્ટ્રિક બસોને બતાવી લીલી ઝંડી. પર્યાવરણ દિવસ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ગાંધીનગર સચિવાલય સંકુલમાં બસો જેટલા સિંદૂરના રોપાનું કર્યું રોપણ. મુખ્યમંત્રીએ એએમસી દ્વારા આયોજિત મિશન ફોર મિલિયન ટ્રીઝ અભિયાનનો કરાવ્યો પ્રારંભ. ચાંદલોડિયા વોર્ડમાં પાંચસો એકાવન સિંદૂર વૃક્ષો સાથે તૈયાર કરાશે સિંદૂર વન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અલગ અલગ ટેકનોલોજી આધારિત અગિયાર પર્યાવરણીય પોર્ટલ અને મશીનરીનું કર્યું લોન્ચિંગ. સાથે હાલોલમાં નવનિર્મિત સીટીપી જીપીસીબીની ભરૂચ, અમદાવાદ, મોરબી ખાતે પ્રાદેશિક કચેરીનું વર્ચ્યુઅલી કર્યું લોકાર્પણ. મહાત્મા મંદિર ખાતે આયોજિત કાર્યક્રમમાં વન પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિત મંત્રીઓ રહ્યા ઉપસ્થિત. અમદાવાદમાં સ્વચ્છ સાબરમતી મહાઅભિયાન પૂર્ણ. પાંચ હજારથી વધુ હોમગાર્ડ્સના જવાનો તેમજ સાતસોથી વધુ નાગરિક સંરક્ષણ દળના જવાનોએ સાબરમતી નદીની કરી સફાઈ. નદીના પશ્ચિમથી પૂર્વ છેડા સુધી પ્લાસ્ટિક સહિતનો કચરો કરાયો દૂર. એનડીએ સરકારમાં ગત અગિયાર વર્ષોના સુશાસન પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર જણાવ્યા તેમના વિચારો. કહ્યું, સેવા અને ગરીબ કલ્યાણને સમર્પિત રહ્યું સરકારનું દરેક પગલું. પચીસ કરોડથી વધુ લોકોને ગરીબી દૂર કરવા માટે મદદરૂપ થવા પર ભાર મૂક્યો. શ્રી રામ જન્મભૂમિ મંદિરમાં સહપરિવાર બિરાજમાન થયા રાજા રામ. વૈદિક મંત્રોચ્ચાર સાથે રામ દરબારની કરાઈ પ્રાણ પ્રતિષ્ઠા. અયોધ્યાના ઇતિહાસમાં જોડાયો વધુ એક સ્વર્ણિમ અધ્યાય. શ્રી રામ દરબાર સહિત આઠ વિગ્રહોની પણ કરાઈ પ્રાણ પ્રતિષ્ઠા. અપર એર સર્ક્યુલેશન સક્રિય થતા આગામી છ દિવસ દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી. વલસાડ, નવસારી, સુરત અને ડાંગમાં ધોધમાર વરસાદની શક્યતા, તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની વકી. આરબીઆઈની પોલિસી પહેલા ભારતીય શેરબજાર ગ્રીન ઝોનમાં. બીએસઈનો સેન્સેક્સ ચારસો સડસઠ પોઈન્ટ વધી એક્યાસી હજાર પાંચસો નજીક, તો નિફ્ટી એકસો પચાસ પોઈન્ટ વધી ચોવીસ હજાર સાતસો નજીક બંધ. રિયાલિટીના શેરમાં છ ટકાનો વધારો, ચાંદીના ભાવમાં રૂપિયા ત્રણ હજાર એકસોનો વધારો. અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અફઘાનિસ્તાન, ઈરાન, લિબિયા, તુર્કમેનિસ્તાન અને વેનેઝુએલા સહિત બાર દેશોના નાગરિકો પર અમેરિકામાં આવવા પર લગાવ્યો પ્રતિબંધ. સોમવારથી શરૂ થશે નવો નિયમ.